હું આમાં કાંઈ નથી અહીં નીચે.
એ જોવાની હરખું ઊંડે ઊંડે હાથ જવા દ્યો.
પણ આમાં ઊંડે ઊંડી હાથ જાય છે, પણ દિવાલે હાથ આંબી ગયો, કાંઈ છે નહીં આમાં.
હરખું જોવો ની હશે પણ.
કાંઈ નથી, બધી જોઈ લીધું.
મિતુ, તું તો કહેતો તો હવારે આમાં સફાઈ કે સાથ ગયો છે.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।
પપ્પા, આમ જો તો મમ્મીએ કેવી દાળ બનાવી છે.
કેવી છે? હમ હમ હમ. ભાઈ, ક્યાં ગયા એ તો?
હું થયું બોલો?
આ જો તો, આ કેવી દાળ બનાવી? નકરું મરચું ને મીઠું જ નાખ્યું આમાં. જરા કઈક મસાલો ને ગળપણ નખાય આમાં, છોકરો ખાયા ગયા આવી.
કા બેટા, નથી હારી બની?
ના મમ્મી, બહુ સારી બની, આવી જ દાળ બનાવજો.
तेरा भला हो।
પડશે હલકાને.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं? मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
લગ્ન કરીને આવીને તે દુન તમે મને અંધારામાં રાખી છે.
અરે હું વાત કરીશ, આ હોલ રહોડા બેડરૂમમાં બબ્બે ટ્યુબલાઇટ ના ઢોકા પડે, આમ જો ઝગમગારા કરે આ.
અરે એમ નથી કહેતી હવે.
તો?
આ ઘર લીધું ને તોય તમે તમારા નામે લીધું, ગાડી તમારા નામે, મારા નામે કઈ છે?
એવું કાંઈ નહીં, તું થોડાક દી કેમ બે તારા નામે કરી દો બસ.
હા બસ.
क्या बात कर रहे रे बाबा, तेरा तो गेम बजाना पड़ेगा।
લે આ ફાઇલ, આમાં ઘર અને ગાડી બે ના કાગળિયા છે અને બે તારા નામે કરી દીધું. હવે તો ખુશ ને?
अभी मदद है भाई, अभी मदद है।
લે આવી ગયા તમે?
હા.
હા જો તમારા મોબાઈલ માંથી 12,000 રૂપિયા કપાઈ ગયા.
તો ગાડી તારા નામે કરીને એનો હપ્તો કપાનો હોય છે. હજી શાંતિ રાખ, આ ઘરે તારા નામે કર્યું
तेरा भला हो।
એ કપા હે. અંધારા તો હવે આઈ છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
જસુ, મારા તો કેટલાય માગ આવ્યા હતા, પણ મેં તોય તમને જ પાસ કર્યા.
અરે એમાં પાસ નાપાસની વાત ન હોય, વાત છે આ બધી સારા કર્મોની, પછી સારી પ્રાર્થનાઓની અને સારા નસીબની. તો એ બધાની પ્રાર્થના નસીબ સારા છે તો બચી ગયા ને હું અહીંયા હલવાઈ ગયો.
હા એ વાત સાચી.
प्यारी समझ गई।
चीटिंग कर।
શું વિચારો સા?
કાંઈ નહીં, વિચારું છું ભગવાને ઘરવાળી બનાવી જ નાખી હતી, પછી આ મચ્છર બનાવવાની શું જરૂર હતી?
હાશ, આ કેવી ગરમી પડે છે. થોડાક દી મારા પપ્પા ત્યાં રોકાઈ જાવ.
તાર બાપા ન્યા કે બરફ પડે, પડ્યા રહેવાનું હોય પંખા ચાલુ કરીને.
प्यारी समझ गई।
જમાનો બદલાઈ ગયો શું હવે? સ્ત્રી ને પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી? બધુંય શક્ય છે હવે.
કાંઈ શક્ય વારી મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં 10 10 લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે 10 થી 15 કે 20 મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી બેનને વચ્ચે, મારી બેનને વચ્ચે કેમ લેવાય?
નમસ્કાર મિત્રો, તો આજે આપણે કાપડમાંથી બ્લાઉઝ બનાવતા શીખશું. તો પહેલાં કાપડને સરખું પાથરી લેવાનું છે, ત્યારબાદ તેને વચ્ચેથી કાતર મારવાની નથી. જો તમે વચ્ચેથી કાતર મારશો તો તમારું બ્લાઉઝ નહીં બને અને બાળકની ચડ્ડી બનશે, એટલે ખાસ ધ્યાન રાખવું.
સાંભળો તો ખરી પેલા પૂરું. દોઢ થઈને કાપી નાખ્યું તી. હવે આમાંથી સડી બને ની પહેરજો તમે. હા મમ્મી, ને ધ્યાનથી જો ને, તને લેવા આવ્યા જ હશે. એ તમે મારા મમ્મીને લેવા નથી ગયા?
પાછળની સીટમાં તાર સામાન જ પડ્યો.
પણ આગળની સીટ તો ખાલી જ છે ને.
યાદ કર તું.
મારા સિવાય કોઈને આગળની સીટે બેહાર્યા છે ને તો એ તો પણ રિક્ષા ભાડે કરી લેવાય ને.
પણ પૈસા તો હોવા જોઈએ ને.
ક્યાં ગયા પૈસા? ક્યાં ગયા?
યાદ કર.
મને પૈસા વિના એક પૈસો વાપરો છે ને તો એ તો પણ મારા મમ્મી એક કલાકથી આ ફોન કરે છે, માણા ફોન તો ઉપાડે કે નહીં?
યાદ કર.
મારા સિવાય કોઈ બાઈ નો ફોન ઉપાડ્યો ને તો હે ભગવાન, હું જ બુદ્ધિ વગરની છું.
હા.
હું જ ગાંડી છું.
હા.
મારામાં જ અકલનો સાટો નથી.
હા હા.
હું હા હા પણ સોટા સૌ.
યાદ કર.
અને છેલ્લી વાત, મારી દરેક વાતમાં હા એ હા હોવી જોઈએ.
છે તારા તે નામનું ટેટુ પડાવું, my life my wife એવું લખાવું.
એ બધું તો ઠીક, કાલ બોલપેન લઈને ઘોકા મારતા હતા તે યસ કોનો લેખો તો? મારો તો એ થાય છે.
અરે વાલી, એ તો મારા ગડાભાઈ યાદ આવી ગયા હતા ને, એનો યસ લખાયો હતો.
તો ભલે, કોઈ યશ નામની બેનપણી નથી ને ક્યાંય જૂની?
ના ના વાલી, તારા સિવાય મને કોણ હાસવે?
તો હારું, જાઓ છાશની દૂધની થેલી લઈ આવો, આપણે ટેટા બેટા નથી પડાવવા કાંઈ. જાઓ.
માથા ભારે બૈરું છે મારું.
હું
હા, જાઓ જાઓ.
ક્યાં ગયા તા અત્યારે લગી? ઘડિયાળમાં જાઓ તો કેટલા વાગ્યા?
દોસ્ત થયો એ હતો.
પીને આવ્યા છો ને?
કોણે કીધું? મેં તો ખાલી બેઠા હતા.
જેવી સંગત ને એવી જ રંગત. અહીંથી મને સોફા સુધી હાલીને બતાવો, મારે જોવું છે.
એમાં હું
મોઢું ઊંઘાડો તો મારે ઊંઘું છે મારે તમારું.
બ્રશ નથી કર્યું.
ભલે ન કર્યું હોય તો બતાવો મને.
अबे साले।
અલ્યો, મને હોળમાં દોરો પરવીને બતાવો.
અત્યારે તારે ચોરો પોઈન્ટ ક્યાં જવું છે અડધી રાતે?
મારે અત્યારે હાંધવું છે, પરવીન દ્યો મને તમે.
આ મીતુ, તાર મમ્મીને કહેતો ચા મૂકે.
લ્યો ચા.
કંટાળો આવે છે. અરે ક્યાં ગઈ? ચા મૂક ને.
લ્યો ચા.
લે, આજ તો મેચ લાગે. વાહ, મજા આવી જાય. ઓય, એક ચા મૂકજે, એક કપ. ચાર ચાર ચાર.
લ્યો ચા.
હા.
હે, ઉભા રહ્યો.
હો.
લ્યો ચા. લ્યો ચા.
લ્યો ચા, લ્યો ચા, લ્યો ચા.
કાયલા, આવું છે?
લ્યો પપ્પા ચા.
अबे साले।
લે.
લ્યો પપ્પા ચા.
હવે મારે નથી પીવી.
લે, કેમ નથી પીવી? દે મેં તો તાર પપ્પાને ચા. જોઉં છું કેમ નથી પીતા ઈ.
લ્યો પપ્પા ચા.
अब आए ना लाइन पे।